નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયાની અંદર આપણે વાત કરવાના છીએ કે આપણે જે ગાય રાખતા હોય અથવા તો ભેંસ રાખતા હોય તો તેની અંદર આપણે વધારે ને વધારે દૂધ ઉત્પાદન કઈ રીતના લઈ લઈ શકીએ અને શું ખવડાવવાથી આપણે સારું એવું દૂધ ઉત્પાદન લઈ શકીએ તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ખેડૂતો અત્યારે ખેતીની સાથે સાથે ગાયો અને ભેંસો પણ રાખતા હોય છે, પરંતુ તેને યોગ્ય પ્રમાણે અથવા તો તેને જોતું હોય એટલું તેને દૂધ ઉત્પાદનમાં મળતું નથી, ઉત્પાદન મળતું નથી. તો વધારે દૂધ ઉત્પાદન મેળવવા માટે આપણે શું વસ્તુ ખવડાવી શકીએ અથવા તો શું વસ્તુ આપણે વાપરી શકીએ તે વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. તો વાત કરીએ તો કે જે આપણે ચૂનો આવે છે તેને આપણે ચારથી પાંચ ઘઉંના દાણા બરાબર જે આપણે દરરોજ જે પશુ ગાય હોય અથવા તો ભેંસ હોય, જે દૂધણું હોય તેને આપણે પાણી સાથે ચારથી પાંચ દાણા બરાબર જે ચૂનો આપવાનો રહેશે, જેના લીધે દૂધમાં વધારો થશે. આવી જ રીતના જો રોજ પીવડાવવામાં આવે તો દૂધ તો વધશે અને સાથે સાથે જે માખણ આવે છે તેમાં આપણે માખણ વધારે મળશે અને ઘી વધારે મળશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે રોજ ચૂનો આપવાથી જે જે આપણું ઢોર માલ હોય છે તે ટાઈમસર ગરમીમાં આવશે અને સમયસર માં બનશે. અને સાથે સાથે આપણે સોયાબીન પણ રાખવાથી પચાસ ગ્રામ જેટલું સોયાબીન દરરોજ જે આપણે દોતી વખતે આપવાથી દૂધમાં સારો એવો વધારો થાય છે. તો ખેડૂત મિત્રો, આવા ને આવા વીડિયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. અને જે ખેડૂત મિત્રોને તબેલા હોય અથવા તો વધારે પડતા પશુઓ ઢોરમાં રાખતા હોય તો તેને અવશ્ય શેર કરો, જેના લીધે તે પણ સારું એવું દૂધ ઉત્પાદન મેળવી શકે. ધન્યવાદ.